સુરતના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ફરજ બજાવતા સીઆઈએસએફના જવાને પોતાના પેટ ઉપર ગોળી મારી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર સીઆઈએસએફમાં ફરજ બજાવતા જવાને બાથરૂમમાં જઈ પોતાની પાસે રહેલી બંદૂકથી પેટના ભાગે ગોળી મારી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. એરપોર્ટના બાથરૂમમાં બનેલી આ ઘટનાના પગલે ફરજ બજાવી રહેલા અન્ય સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી, તો તાત્કાલિક આ જવાનને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં વધુ સારવાર મળે તે પહેલા જ તેનું મૃત્યુ નીપજ્યું હતું. કિશનસિંહ 2022માં સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર તૈનાત કરવામાં આવ્યા હતા. તેઓ સુરક્ષાની જવાબદારી સંભાળી હતી. તો એક વર્ષ પહેલા જ તેમના લગ્ન થયા હતા. તે મૂળ રાજસ્થાનના નિવાસી હતા. આજે બપોરે પોતાની સાથી કર્મચારી CISF જવાન સાથે વાતચીત કરી રહ્યા હતા. તે સમયે તેઓ સામાન્ય લાગતા હતા. ત્યારબાદ અચાનક તેઓ એરપોર્ટના બાથરૂમમાં ગયા અને પોતાની બંદૂકથી પોતાની જાત ઉપર ગોળી મારી લીધી હતી. ગોળીના અવાજે બાકીના CISF જવાનો બાથરૂમ તરફ દોડી ગયા હતા, પરંતુ બાથરૂમનો દરવાજો ખુલી રહ્યો ન હતો અને તૂટી રહ્યો પણ ન હતો, જેના કારણે સીઆઈએસએફના અન્ય જવાનો બાથરૂમના છત ઉપરથી બાથરૂમમાં કૂદ્યા હતા. ત્યારે કિશનસિંહ જીવિત હતા, પરંતુ હોસ્પિટલ લઈ જતા સમયે તેઓનું મૃત્યુ થયું હતું.